દ્વારા ત્રીજા સમૂહ લગ્ન યજ્ઞ પવિ સંસ્કાર વિધિ ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજ વાડીમાં યોજાયો હરહર મહાદેવ તપોધન બ્રાહ્મણ સોશિયલ ગ્રુપ ખેડબ્રહ્મા દ્વારા ત્રીજા સમહ લગ્ન યજ્ઞપવી સંસ્કાર વિધિ ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજ વાડીમાં યોજાયો

સમગ્ર ટીમે ભારે મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો આગામી વર્ષે પણ આવી જ રીતે ચોથો સમૂહ લગ્ન સૌ અને પવિત્ર કાર્યક્રમ પણ યોજાશે બટુકો અને નવ દંપતીને સમાજના વડીલોએ આશીર્વાદ આપ્યા હતા હર હર મહાદેવ હર હર મહાદેવ આજે જે અમે આ જે ત્રીજો દ્વિતીય સમૂહ લગ્ન અને જનોઈનો જે પ્રસંગ કરીએ છે એમાં સમગ્ર ભારતના કોઈ બી બ્રાહ્મણને નિઃશુલ્ક એટલે ફક્ત અગિયાર રૂપિયા ટોકન ઉપર આપણે જનોઈનું અને લગ્નનું આયોજન કરીએ છીએ અમારો આનો મેન ઉદ્દેશ એવો છે કે આપણો જે બ્રહ્મ સમાજ છે ટોટલી એમાં જે ખોટા ખર્ચાઓ અને એ ખોટા ખર્ચાઓના કારણે જે બધા વિવિધ પેલા પ્રસંગો થાય છે એને એક જ જગ્યાએ એક જ સમૂહમાં લાઈવ અદા કરીએ છીએ બધાના સાત સહકારથી અમે આ ત્રીજો સફળ સમૂહ લગ્ન સમારોહ કમ્પ્લીટ કર્યો છે એની અંદર અમે પંદર જનો અને બે લગ્ન છે જ્યારે અમે શરૂઆત કરી હતી તો પહેલાં વર્ષે પિસ્તાલીસ જનો સમૂહમાં કરે તો હવે અમારે તો સમગ્ર બ્રાહ્મણોને એક જ વિનંતી છે કે આ સામાજિક કાર્યમાં જોડાવ અને બ્રહ્મ સમાજ આગળ આવે એવી શુભેચ્છાઓ સાથે હર હર મહાદેવ કોઈ પણ બ્રાહ્મણને લો છો કોઈ બી બ્રાહ્મણને આપણે ઓલ ઇન્ડિયાના ગમે તે બ્રાહ્મણ હોય એને આપણે નિઃશુલ્ક જનોઈ અને કોઈ બી છોકરા હોય કે કન્યા હોય એમને આપણે લગ્ન પ્રસંગ આગામી સમયનું આયોજન તમારું કેવું છે આગળના સમયમાં અમે આ મોદી જે આગળ વધીએ અને એનું ડોર ટુ ડોર મહત્વ જેટલા મેક્સિમમ લોકો લાભ લે બ્રાહ્મણો એવી અમારો પ્રયત્ન છે રિપોર્ટર નિતીતા જોશી પાલનપુર